અને અમુક અમુક એવા બી છે કે એકદમ આમ એક એક એમએમના કાચ જેવા, ક્યારે ફૂટેનું કંઈ નક્કી જ નહીં. આ બધી પ્રેમીઓમાં લાગુ પડે. પતિ પત્ની હોય તોય ભલે, ભાઈ ભાઈ હોય તોય ભલે, બાપ દીકરો હોય તોય ભલે, મા દીકરો હોય, દેરાણી જેઠાણી હોય. આજ અમારે જયંતિભાઈ મોરબીવાળા કહેતા હતા કે અમારે બહુ હક છે પરિવારમાં, કે મારા ઘરના ને મારા ભાઈના ઘરના દેરાણી જેઠાણી કે કેટલા વર્ષો થયા લગ્ન થયા બે ભાઈઓને, પણ કોઈ દી બાંધવાનું નહીં, અબોલા નહીં, એવું ને એવું હેત. દેરાણી જેઠાણી હોય તો હા, એવું ને એવું હેત. હેત રહેવું, ટકવું નહીં તો અત્યારે માણસને નાની નાની બાબતોમાં અવગુણ તરત આવી જાય છે, માઇનસ પોઈન્ટો દેખાવા માંડે. સાસુ વહુ હોય, ભાઈ ભાઈ હોય, ભગવાનને ભક્ત હોય. અત્યારે આપણે ભગવાનમાં સારું પ્રગટ હોય તે ત્યાં ભૂકા બોલે ભાઈ. અત્યારે તો ભગવાનને જેમ કરો એમ એને ક્યાં કાંઈ વાંધો, જેમ વાઘા પહેરાવો કાંઈ મૂર્તિ બીજું બોલે નહીં, જેવો થાળ ધરાવો. એક ભગત હતા અમારે સ્વામિનારાયણ સંપ્રદાયમાં બનેલો પ્રસંગ છે વડોદરાનો, કેમ મૂર્તિને પૂજા કરે સવારમાં અને મૂર્તિની પૂજા કરે ને એમાં હાર પહેરાવે મૂર્તિને. તે માળો હું હાવ સસ્તો હાર લઈ આવે અને હાર પહેરાવે. તેમાં સસ્તો હાર પહેરાવે તો એક દિવસ મૂર્તિમાંથી પ્રગટ થઈને સ્વામિનારાયણ ભગવાને કીધું કે બીજે તો બહુ રૂપિયા વાપરશો, હારમાં લોભ હું કરશો, જરાક હાર તો હારો પહેરાય. હા તો એમ જો પ્રગટ થઈને આપણને ભગવાન કહે ને તો ખબર પડે. અરે સ્વામિનારાયણ સંપ્રદાયમાં માનસી પૂજા કરવાનો રિવાજ કે ભાઈ 5 ટાઈમ માનસી પૂજા કરવી, એટલે ભગવાનને સવારે છે તો જગાડવા, નવાડવા, એને વાઘા પહેરાવા, ખાલી આમ આંખો બંધ કરી અને બધી જ ક્રિયા મનથી કરવાની. ભગવાન જાગ્યા, મેં જગાડ્યા, પછી ભગવાનને મેં નવડા દાંતણ કરાવ્યું, એમને સ્નાન કરાવ્યું, એમને વાઘા પહેરાવ્યા, એમને નાસ્તો કરાવ્યો, એ બધી ક્રિયા હવાની. બપોરે પાછો વળી બપોરે થાય એટલે ભગવાનને ભાવથી પાછો થાળ ધરાવીને જમાડવા, રોંઢે જગાડવા, સાંજે વળી પાછી આરતી સ્તુતિ કરીને પાછા જમાડવા અને છેલ્લે સૂતી વખતે પાછા પોઢાડવા. એટલે આવી રીતે 5 માનસી પૂજા થાય. એમાં એક ભગત માનસી પૂજા કરતા હતા અને એમાં ભગવાનને દૂધ ધરાવ્યું અને દૂધમાં ખાંડ નાખતો હતો ને એ ખાંડમાંય લોભ કરે, બહુ ઝાઝી ન પડી જાય. તે ભગવાને પ્રગટ થઈને એને સ્વામિનારાયણ ભગવાને કીધું કે આ માનસીમાં શું કરવા લોભ કરીશો? એ કે એમાં પ્રગટ હોય તો ઠીક, ખાંડ વપરાઈ જાય, આ માનસીમાંય લોભ કરશો એ કે. એટલે અત્યારે પ્રગટ ન હોય ત્યારે એમ બહુ સારું, બાકી પ્રગટ ભગવાન હોય ને ભાઈ, તેથી ભક્તને ભગવાનનો અવગુણ આવે.
ગુરુ પ્રગટ હોય તેથી શિષ્યોને ગુરુનો અવગુણ આવે. પતિ પ્રગટ હોય તો પત્નીને, કે પતિ હોય તો એને પત્નીને એનો અવગુણ આવે. મા બાપ પ્રગટ હોય એટલે અવગુણ આવે, વૈયા જાય પછી ક્યાં આવવાની વાત છે. એટલે પ્રગટ હોય ત્યારે અવગુણ ન આવે એ પ્રેમીનું ખરું લક્ષણ છે. તમને એક બે ઉદાહરણ બતાવું. સ્વામિનારાયણ ભગવાને દાદા ખાચરના દરબારમાં રહેતા, ગઢડામાં, એ એમ એમ નહોતા રહેતા, દાદા ખાચર એવા પ્રેમી ભક્ત હતા. સ્વામિનારાયણ ભગવાને બે ઓરડા બનાવવાનું કીધું, દાદા ખાચર બે ઓરડા બનાવો, બે રૂમ બનાવો ઉગમણા બારના. દાદા ખાચરે બે ઓરડા તૈયાર કર્યા. સ્વામિનારાયણ ભગવાન જોવા આવ્યા. સ્વામિનારાયણ ભગવાન કે દાદા ખાચર આ ઓરડા બરાબર નથી બન્યા, પાડી નાખો. દાદા ખાચરે તરત બે ઓરડા પાડી નાખ્યા. ફરીને બનાવો કે, ફરીને બનાવ્યા. વળી તૈયાર થઈ ગયા એટલે મહારાજ જોવા આવ્યા. મહારાજ કે દાદા આ ઓરડા જેમ જેવા જોઈએ એવા બરાબર નથી બન્યા, કે પાડી નાખો, ફરીને બનાવો. એવું 2 થી 3 વાર ઓરડા પડાવ્યા. દાદા ખાચર તો કંઈ બોલે જ નહીં. પણ સ્વામિનારાયણ ભગવાનને પૂછવું પડ્યું, દાદા હું આ વારે વારે તારા ઓરડા પડાવું છું તો તને કંઈ સંશય નથી થતો? ત્યારે દાદા ખાચર કે મહારાજ તમે જે કરતા હશો એ મારા જીવનું રૂડું જ કરતા હશો, એમાં મારે સંશય શું કરવો? સ્વામિનારાયણ ભગવાન પડખે જીવા ખાચર આદિ બધા ઊભા હતા ને એમને કીધું કે જો આ દાદાના દરબારમાં અમે એટલે અખંડ નિવાસ કરીને રહીએ છીએ. ક્યારેક પરીક્ષા બી કરે માલિક. ભગવાન પ્રગટ હોય તો ભક્તની પરીક્ષા કરે, ગુરુ પ્રગટ હોય તો શિષ્યોની પરીક્ષા કરે, અને એ અણધારી કરે. કઈ ન કરે હું કરીશ ક્યારે એમ નહીં, અણધારી કરે. ત્યારે કોને કોને કેટલું હેત છે, કોની કેવી સમજણ છે, કોને શું છે, એ બધું ખ્યાલ આવે. એની પરીક્ષાઓ આવે અને પરીક્ષામાં જે પાસ થાય એની ઉપર ભગવાન રીઝે. અહીંયા વ્રજનારીને ભગવાન કે એને કોઈ દિવસ અભાવ અવગુણ ન આવે. દાદા ખાચર એવા ભક્ત હતા. એવા જ એક ભક્ત અમારે શુકાનંદ સ્વામી. અમે ભાગવત, રામાયણ, મહાભારતની બધી કથા કરી, ચરિત્રો તો તમે બધાએ સાંભળ્યા જ હોય. થોડા આ સ્વામિનારાયણ સંપ્રદાયના જે ચરિત્રો એ હું તમને સંભળાવું, કેવા કેવા ભક્તો થયા. શુકાનંદ સ્વામી આમ ઓલે શાહીમાં બોળી બોળી લખવાનું હતું 200-250 વર્ષ પહેલા. સ્વામિનારાયણ ભગવાને શુકાનંદ સ્વામીને એમ કહ્યું કે સ્વામી એક સંતોને આપણે પત્ર લખો. સંતો ગામડા ફરતા હોય, વિચરણ કરતા હોય. એટલે શુકાનંદ સ્વામી કે સારું મહારાજ પત્ર લખવું. સ્વામિનારાયણ ભગવાન પત્ર લખાવતા ગયા, એમ લખતા ગયા શુકાનંદ સ્વામી. રાતના 12 વાગ્યે પત્ર લખાઈ રહ્યો, મહારાજને આપ્યો. સ્વામિનારાયણ ભગવાન કે સ્વામી આ પત્ર બરાબર નથી લખાણો, એ કે હજી મને એમ લાગે કે આપણે ફરીને લખવો જોઈએ. પત્ર ફાડી નાખ્યો અને બીજો પત્ર લખવાનું શરૂ કર્યું.
બીજો પત્ર જ્યારે લખાઈ રહ્યો એટલે સ્વામિનારાયણ ભગવાન કે સ્વામી, આપણે આમાં સંતોને જેવી ઉપમા લખવી જોઈએ ને એવી ઉપમા લખાણી નહીં. સંતોને જે ઉપમા દેવી જોઈએ એવી દેવાની નહીં, માટે આ પત્ર ફાડી નાખો, ફરીને લખો. 3 વાર સ્વામિનારાયણ ભગવાને પત્ર ફડાયો અને ચોથો પત્ર સવારના 5 વાગ્યે શુકાનંદ સ્વામી લખી રહ્યા અને શુકાનંદ સ્વામી મહારાજને આપ્યો. એ 5 વાગ્યે પત્ર આપ્યો મહારાજને. સ્વામિનારાયણ ભગવાન બહુ રાજી થયા કે સ્વામી, અમે ત્રણ ત્રણ વાર તમારો પત્ર લખાયો, ફાડી નાખ્યો અને આ ચોથી વારે તમે આજે પત્ર લખી દીધો અને તમને સંશય ન થયો, અમે બહુ રાજી થયા. હવે આવી પરીક્ષામાં આપણે પાસ થાય? દાદા ખાચરના ઓરડા પડાવ્યા એમ આપડા પડાવ્યા તેમ કે પેલા જોઈ જતા હો તો આ આખા પૂરા થઈ જાય પછી આવીને કયો બરાબર વિચારીને કયો ને મારે વારે વારે લખવો, એમ જરાક વિચારીને કયો. આપણી બુદ્ધિ વાપર્યા વિના આપણે રહી જ નહીં શકીએ. એટલે મેં કીધી ની વાત ગઈકાલે કે પ્રેમની વાત છે અહીંયા બુદ્ધિ આખી ડાઉન થઈ, લોકડાઉન થઈ જાય બુદ્ધિનું. હા, પ્રેમની વાત જ્યાં આવે ત્યાં બુદ્ધિનું લોકડાઉન થઈ જાય, હલચલ ન થાય, હલચલ ઘરની ફેક્ટરીએ ન જવાય એવું લોકડાઉન થઈ જાય. ઘરની ફેક્ટરીએ ન જવાય. લ્યો, ત્યારે એ પ્રેમી માણા બને. અને એવા કોઈ પ્રેમી આ દુનિયામાં જ્યારે જ્યારે આવે, કોઈ ભક્તના રૂપમાં, કોઈ પણ રૂપમાં, એ માણસો સર્જન કરીને જાય, એ દાખલા બેહાડીને જાય અને એની વાતો કરીને આપણે કથાઓ કરવાની. ભાઈ, આવા આ બનેલી બધી પ્રસંગો, આ કોઈ ઘટનાઓ પુરાણની હું નથી કહેતો, આ એ વખતના સંતોએ લખેલી ઘટનાઓ હારે રહેનારા હોય, આવી આવી ઘટના ઘટી.